વડીયાના કુકાવાવમાં સામૂહિક દુષ્કર્મ બાદ દેહ વ્યાપારની ફરિયાદ નોંધવામાં આવેલી છે. વડીયાના કુકાવાવમાં સામૂહિક દુષ્કર્મ બાદ દેહ વ્યાપારની ફરિયાદ નોંધાયેલી હતી. અમરેલીની મહિલા દ્વારા ગરીબ યુવતીઓને દેહ વ્યાપારમાં ધકેલવાનું કારસ્તાન કરવામાં આવેલું હતું. દયા કેશવ રાઠોડ નામની મહિલા દ્વારા દીપક નામના વ્યક્તિ સાથે એક યુવતીને દેહ વ્યાપાર અંગે કુકાવાવ મોકલવાની ફરિયાદ નોંધાયેલી હતી. દેહ વ્યાપાર સંદર્ભે પોલીસે દયા રાઠોડ સહિત અન્ય 5 સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલી છે. કુકાવાવ સામૂહિક દુષ્કર્મના 4 આરોપી પ્રિતેશ ઉર્ફે પદ્યો રસિકભાઈ આસોદરિયા, દકુ રામજી વેકરિયા, અનિલ દેસાઈ, સોમાભાઈ આલાણી અને દીપક નામના શખ્સો સામે ગુનો નોંધવામાં આવેલો છે. સામૂહિક દુષ્કર્મ બાદ દેહ વ્યાપારની ફરિયાદ થતા દેહ વ્યાપારમાં ધકેલેલી દયા રાઠોડની પોલીસે ધરપકડ કરેલી છે.
દુષ્કર્મની ફરિયાદ દાખલ થઈ હતી ને ત્યારબાદ એક દેહ વેપારની ફરિયાદ દાખલ થઈ છે. આખી હકીકત શું છે?
વડિયા પોલીસ સ્ટેશન ખાતે 25 તારીખના રોજ રાત્રિના 10 વાગ્યાના અરસામાં દુષ્કર્મ થયેલ એ ફરિયાદ 26 તારીખના રોજ પોલીસના ધ્યાનમાં આવતા તાત્કાલિક 4 આરોપી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ 27 તારીખના રોજ દર્પણ પાથર કે જે bagsara રહે છે એમના દ્વારા પણ વડિયા પોલીસ સ્ટેશન ખાતે આવેલ અને ફરિયાદ કરેલ કે દયાબેન કેશવભાઈ રાઠોડ કે જે amreli રહે છે તેમના દ્વારા ગરીબ વર્ગની છોકરીઓને દેહ વેપાર કરાવતા હોય અને 25 તારીખે તેમના દ્વારા દીપક નામના વ્યક્તિ સાથે કુકાવાવ ખાતે કોઈ દીકરીને મોકલી આપેલ અને સાથે જ તેને આ રીતે દેહ વેપારના ધંધામાં પ્રવૃત્તિ કરતા હોય અને જે અગાઉ દુષ્કર્મની ફરિયાદ થઈ છે એ 4 આરોપીઓનો સંપર્ક કરાવી આપવામાં આવેલ. આથી દેહ વેપારના અનૈતિક વેપાર નિવારણ અધિનિયમ મુજબ વડિયા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં આ ગુનાના કામે સીપીઆઈ babra એમ એ દેસાઈ તપાસ કરી રહ્યા છે. તેમના દ્વારા મુખ્ય આરોપી દયાબેન કેશવભાઈ રાઠોડની ધરપકડ કરવામાં આવેલ છે તથા અન્ય 5 આરોપીમાં દીપક હજુ નાસ્તો ફરતો છે. બીજા જે 4 આરોપીઓ જે છે કે જેમના દ્વારા અનૈતિક કૃત્ય કરવામાં આવેલ છે તેમની દુષ્કર્મના ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. આ તપાસમાં પણ આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.